અમદાવાદના પૂર્વ વિસ્તારમાં પણ વરસાદી પાણી ભરાઈ ગયા છે. ઓઢવ સોની ચાલીથી રિંગ રોડ પાસે પાણી ભરાઈ ગયા છે. મુખ્ય માર્ગ પાસે બીઆરટીએસ કોરિડોરમાં ઘૂંટણસમા પાણી છે. વરસાદી પાણી ભરાતા ભારે ટ્રાફિક સર્જાયું હતું. અનેક ટુ વ્હીલર અને થ્રી વ્હીલર વાહનો પણ આ પાણીમાંથી પસાર થતા સમય બંધ પડ્યા હતા, જેના કારણે વાહન ચાલકો છે એ અટવાયા હતા, મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. મુખ્ય માર્ગ સાથે બીઆરટીએસ કોરિડોરમાં પણ પાણી ભરાઈ ગયા છે અને આ પાણી ભરાવાને કારણે લાંબુ ટ્રાફિક જામ પણ થયો હતો. જો કે અનેક ટુ વ્હીલર અને થ્રી વ્હીલર વાહનો પણ આ પાણીમાંથી પસાર થતા સમય બંધ પણ પડ્યા.
શહેરમાં પડેલા એક ઇંચથી પણ વધારે વરસાદમાં જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થયું છે. હાલ જે પ્રકારના દ્રશ્યો જોઈ શકાય છે કે અમદાવાદનું સોનીની ચાલીથી કઠવાડાને જોડતો મુખ્ય માર્ગ જે છે તે પાણીમાં ગરકાવ થયો છે. બંને બાજુના રોડ હોય કે પછી બીઆરટીએસનો કોરિડોર, તમામ જે છે એ પાણીમાં ગરકાવ છે. વાહન ચાલકો પરેશાન છે. ઠેર ઠેર લાંબી ટ્રાફિક જામના જે દ્રશ્યો જે છે એ જોવા મળી રહ્યા છે. આ ઓઢવ ફાયર સ્ટેશન રબારી વસાહતની બહારના આ દ્રશ્યો છે. અમદાવાદ શહેરની અંદર આજે વહેલી સવારે જે વરસાદ વરસ્યો હતો અને સામાન્ય જો વરસાદની વાત કરવામાં આવે તો સૌથી વધુ નરોડા મેમકો જે વિસ્તાર છે જ્યાં સાડા ચાર ઇંચ જેટલો વરસાદ જે વરસ્યો હતો, ત્યારે ઓઢવ સીટીએમ હાટકેશ્વરની અંદર બે ઇંચ જેટલા વરસાદની અંદર આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ જે છે અમદાવાદ શહેરમાં થયું છે. ત્યારે જે સ્માર્ટ સિટીના જે દાવાઓ કરવામાં આવતા હોય છે એ ક્યાંક ને ક્યાંક સ્માર્ટ સિટીના દાવાઓ જે છે એ પોકાર સાબિત થયા છે, કારણ કે અમદાવાદ શહેરને સ્વચ્છતાનો એવોર્ડ તો મળ્યો છે, પરંતુ હવે આગામી સમયની અંદર અમદાવાદ શહેરમાં ઓછા વરસાદમાં સૌથી વધુ પાણી ભરાતો હોવાનો એવોર્ડ જો અમદાવાદ શહેરને મળે તો પણ નવાઈ નહીં, કારણ કે સામાન્ય વરસાદની અંદર જે પ્રકારે અમદાવાદ શહેરના રાજમાર્ગો ઉપર સ્વિમિંગ પુલ જેવા દ્રશ્યો જે છે સર્જાતા હોય છે અને અમદાવાદનો એક પણ વિસ્તાર પૂર્વ હોય કે પશ્ચિમ, તમામ વિસ્તારની અંદર આ પ્રકારની પરિસ્થિતિ નિર્માણ થતી હોય છે અને જેમાં ખાસ કરીને અમદાવાદનો પૂર્વ વિસ્તાર જાણે અમદાવાદ શહેરનો ભાગ ન હોય તે પ્રકારનું લાગતું હોય છે, કારણ કે સામાન્ય ઇંચ એક ઇંચ જેટલો વરસાદ પડે છે ત્યારે અમદાવાદ શહેરનો પૂર્વ વિસ્તાર પાણીમાં ગરકાવ થતો હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવતા હોય છે. ત્યારે આજે ફરી એક વખત સામાન્ય બે થી ત્રણ ઇંચ ઇંચ વરસાદની અંદર અમદાવાદ શહેરનો પૂર્વ વિસ્તારના અનેક વિભાગ વિસ્તારો છે કે જ્યાં પાણીમાં ગરકાવ થયા છે, જેના કારણે વાહન ચાલકો અને રાહદારીઓ તમામ લોકો પરેશાન જોવા મળી રહ્યા છે. કેમેરામેન વિકી ઠાકોર સાથે રાહુલ ત્રિવેદી, Gujarat First, અમદાવાદ.
તો ભારે વરસાદની વચ્ચે રોડ રસ્તાઓ પર પાણી ભરાવાને કારણે ટ્રાફિક જામ પણ સર્જાયો હતો. અનેક ટુ વ્હીલર અને થ્રી વ્હીલર વાહનો પણ બંધ થતા વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. મુખ્ય રોડની સાથે સાથે બીઆરટીએસ કોરિડોરમાં પણ પાણી ભરાઈ જવાને કારણે લોકોએ હાલાકીનો સામનો કરવો પડ્યો છે. ઓઢવ સોની ચાલીથી રિંગ રોડ સુધીના વિસ્તારમાં આ જ પ્રકારે વરસાદી પાણી ભરાઈ ગયા છે, જેના કારણે લોકો મુશ્કેલીમાં મુકાયા છે. દર વર્ષે વરસાદ પડતાની સાથે જ આ પ્રકારે પાણી ભરાવાની સમસ્યા સર્જાય છે, જેના કારણે લોકોમાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે.